માળીયા હાટીનામાં માળેશ્વર મંદિરની બાજુમાં ગામ સમસ્ત લોકોના સાથ સહકારથી રૂપિયા પચાસ લાખ રૂપિયાના ખર્ચે ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાનનું નવનિર્મિત મંદિરનું બાંધકામ ચાલુ છે. તો આવતીકાલે રામનવમી પણ છે, તો જે દાતાઓએ આ મંદિરમાં બાંધકામમાં દાન આપવું હોય તેમણે રામચંદ્રજી મંદિરે આપી જવા વિનંતી છે. રામનવમીના દિવસે આખો દિવસ રામ મંદિર નિર્માણ સમિતિના કાર્યકરો ફાળો સ્વીકારવા માટે આખો દિવસ હાજર હાજરી આપવાના છે એમ રામ મંદિર નિર્માણ સમિતિના સભ્યોએ જણાવેલ છે. વિશેષ માહિતી માટે હમીરસિંહભાઈ સિસોદિયા, સભાપતિ શ્રી, નવ્વાણું જીરો ચોરાણું ત્રેસઠ ત્રણ એકત્રીસનો કોન્ટેક કરવો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
હમીરસિંહભાઈ સિસોદિયા, માળિયા ક્ષત્રિય સમાજના આગેવાન છું અને માળિયામાં નવનિર્મિત રામ મંદિરની જે સમિતિ છે એની જવાબદારી મારી પાસે છે. મારે માળિયા અને આસપાસની ધર્મપ્રેમી જનતાને વિનંતી કરવાની છે કે માળિયાની અંદર જે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, અંદાજે પચાસ લાખ રૂપિયાનો ખર્ચો છે. તો આવતીકાલે રામ જન્મ દિવસ છે, રામનવમી, તો કાલના દિવસે જે લોકોએ દાન પુણ્ય કરવું એ સારામાં સારો દિવસ છે. તો આવતીકાલે બહોળી સંખ્યામાં મારી પાસે મંદિરે જ આખો દિવસ હું બેઠો હશે. જે કોઈને રામ જન્મ દિવસને દિવસે રામ મંદિરમાં દાન આપવું હોય એ મોટા પ્રમાણમાં આપે, મોટા દિલથી આપે એવી હું પ્રાર્થના કરું છું. જય સિયારામ, જય સિયારામ. બરોબર.